આ વિસ્તારમાં છાસવારે બનતી ઘટનાઓમાં કહેવાતા કથિત ગૌરક્ષકો દ્વારા અનેકવાર વાર સીધો પડકાર ફેંકાય છે હવે ખરેખર પોલીસે પોતાની આબરૂ બચાવવા માટે આ મામલે નિષ્પક્ષ અને કડક કાર્યવાહી કરી તેવી માંગ કરતું નિવેદન ઇમ્તિયાઝ પઠાણ દ્વારા અપાયું હતું જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂ દ્વારા સલામ દોસ્તો નમસ્કાર હું ઇમ્તિયાઝ પઠાણ આજે દિયોદર તાલુકાના લાખણી ગામે વહેલી સવારે એક મિસરી યુવકની હત્યા કરવામાં આવી આ હત્યા એ માટે કરવામાં આવી કે એ મિસરી પોતાના વાહનની અંદર ભેંસો લઈને જતા હતા અને ગુજરાતના કહેવાતા કથિત ગૌરક્ષકો પ્રેમી કહે છે હવે કયા જીવની વાત કરે છે આપણે નથી નથી સમજી શકતા એના મતે તો જાનવર રાખતો એટલે આ યુવકની હત્યા કરવામાં આવી હવે મારી આ વાત સાંભળી અને ઘણા બધા એવા મહાન લોકો તર્ક કરશે કે ભાઈ એમને એ જાનવરો લઈને ક્યાં જતા હતા અને એ તો એમનું કામ છે આ દેશની અંદર કાયદો વ્યવસ્થા અસ્તિત્વમાં છે સાથે સાથે આ ગૌરક્ષકો દ્વારા ગઈ પાંચ તારીખે અમદાવાદ મ્યુનિસિપલ આવ્યા એમાં પોલીસ પ્રોટેક્શન સાથે હતું એસઆરપી નો બંદોબસ્ત સાથે હતો તેમ છતાં એસઆરપી કર્મીની એસઆરપી પોલીસ કર્મીની વર્ધી આ કહેવાતા ગૌરક્ષકોએ વિસ્તારમાં ફાડી નાખી અને એમની ઉપર હુમલો કર્યો

ભૂતકાળની અંદર પાણીની કુટીઓની અંદર નાખી નાખીને યુવકોને માર માર્યા છે છ છ મહિના સુધી ઉઠવા ના શકે એવી રીતે એમને માર મારવામાં આવ્યા છે નામદાર કોર્ટની અંદર એમાં ત્રણસો કરવા માટે અમારે નામદાર હાઈકોર્ટ સુધી જવું પડ્યું છે તો

એજ જ એવી જ એવા જ પ્રકારની ઘટનાઓની અંદર આરોપીઓ ફરી વાર જે યુવકનો જીવ લઈ લેતા હોય તો તમને ખરેખર તમને શરમજનક વાત છે તમારા માટે આ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં તમે લોકો નિષ્ફળ ગયા છો કોઈ વ્યક્તિનો કોઈ યુવકનો જીવ એટલો સામાન્ય છે કે ગમે તે બે ભાગો આવીને એમની ઉપર હુમલા કરીને એમને મારી નાખે પોતાને પશુ પ્રેમી કહેતા આ પ્રકારના લોકો જાનવરને બચાવવા માટે કરીને કોઈ યુવકનો જીવ લઈ લે આટલી હદે ગુજરાતની કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે અને તમારા પોલીસ કર્મીઓ ઉપર તમારા એસઆરપી ના કર્મીઓની વર્તીઓ ફાડી નાખે એ પ્રકારની ઘટનાઓ સામે આવ્યા પછી પણ તમારા પેટનું પાણી વહેતું નથી અને આ પ્રકારની ઘટનાઓ બંધ થવા માટે કરીને અને આમાં કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે આમાં કડક નિર્ણયો લેવા પડશે અને સાથે સાથે આ પ્રકારના લોકોને છાવડવા વાળા આમની ઉપર હાથ રાખવા વાળા આમને પ્રોત્સાહન આપવા વાળા લોકોને પણ આજે વિચાર કરવો પડે કે આ ગુજરાતના યુવકોના જે સાથેના ચહેરા છે આ એમના મા બાપની ભાઈ સાથેનો સીધો સંબંધ છે એટલે આ પ્રકારની કોઈ પણ હરકત કરનાર કોઈ પણ હોય એમની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ અન્યથા ન છૂટકે મુસ્લિમ સમાજને આ મામલે આંદોલન માર્ગો અપનાવવા પડશે આ મામલે થતા યોગ્ય પ્રયત્નો કરવા પડશે આ જ વાત સાથે આપના ભાઈ સલામ